નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં લીલિયાના મોટા કણકોટ ગામમાં રહેણાંક મકાનમાં વહેલી સવારે આધેડ ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા હતા. અમરેલીના લીલિયાના મોટા કણકોટ ગામમાં રહેણાંક મકાનમાં ઉગાભાઈ ખુમાણનો મૃતદેહ મળી આવ્યો હતો. આધેડના મૃતદેહને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. લીલિયા પીઆઈ, ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. મૃતક ઉગાભાઈ ખુમાણને ગળાના ભાગે અને શરીરના ભાગે ઘાતક હથિયાર વડે ઈજાઓ પહોંચાડી હોવાનું જોવા મળી રહ્યું છે.
ઘટના સવારમાં ઉઠ્યા, બરોબર, પછી ચા પીવા મારા ઘરે આવ્યા, મારા સસરાના ઘરે.
કોણ તમારા સસરા?
અર્જનભાઈ વીરાભાઈ ખુમાણ. એના ઘરેથી ચા પીને ગયા, પછી ઘટના બની, જે બની તે બરોબર ખ્યાલ છે નહીં કાંઈ. પછી અમે ત્યાં આવ્યા, પછી લોહીનો બોલો ભાળ્યો એટલે મેં 108ને ફોન કર્યો. 108ને ફોન કર્યા પછી અહીં અમરેલી દાખલ કર્યા. તો અમરેલી આવ્યા તો સાહેબે કીધું પૂરું મૃતદેહ મળ્યો છે. શું ઘટના બની કે ખ્યાલ છે નહીં.
લોહી લુહાણ હાલતમાં
લોહી લુહાણ હાલતમાં મળ્યા.
પોલીસે જુદી જુદી દિશામાં તપાસ હાથ ધરી છે. પોલીસ આ ઘટનામાં ગંભીરતાથી ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. મૃતકના પરિવારજનોની પૂછપરછ તેમજ સ્થાનિક લોકોના નિવેદન લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. મૃતકે જાતે જ ઈજાઓ કરી હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ હત્યા છે કે પછી આત્મહત્યા કરી છે તે સવાલ ઊભો થયો છે. Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.